આ તો આલે. આ તારે હું બોલી, મને તો જોવા દેજો.
આ તારી ઓન નીકળે, મારે તો આબામ ને આબામ પેટ્રોલ ને પેટ્રોલ બધું થઈ ગયું. એટલે શું કરવાનું? હા, લે છો જ્યાં બધા શીખે ફોન કર્યો, કોઈ આધાર તો હોય ને.
હા હા, બુવાજી.
એટલે વખતે ફોન કરે તો
મારો ભાઈએ.
શું આવી તમારા ભાઈ?
આ પેલા બેઠા મોચામ.
દાદા આપણે મેલી અને હું એમ ભેગો થતા હું અને એને નહીં બના.
હારું. આબા નહીં. ઈવાન તો ભૂતથી બીક લાગે હ.
અલે તાર અંકાત કોણ આવશે મારા યાર?
હું નહીં.
આ તું શું કરે?
હું જબર કરું, હું ડેકલું વગાડે.
એવું?
હા.
આ તો હું ભેગો થઈને આવું હો.
અને આ તારી આ મંગોબા શીખે ચેણી આવશે? આવી તો સારી વાત છે, આવી ને પછી વાત. ઓહો, મંગોબા તો આ વળે ને. આવો મંગાબા, બેહો બેહો.
ભગો બેર્યો ને.
હા, ઓહો ઓહો, આપણે વાત સાચી તમે કેવી.
હો બગાભાઈ, તમે મજામાં?
પૈસા તો તમને હાલ દેવું હતું.
ઓહો ઓહો,
ના ના, ઓહો ઓહો, સોના આવજે.
પણ તમે તો યાર મોડા છો, ડીસા જવાનું છે એટલે કોઈ તમારા ખેતરમાં ભૂત આવ્યું છે ને અંગાત નહીં આવવાનું.
ઓહો, એટલે હું આવવાનો જ હતો તમે મંગાતી પણ. ઓહો સોના,
હા, આયો.
એટલે કોણ વાત સાચી તમારે કેવી યાર.
હું કહું એટલે બે આ મંગોબા બેઠા ને તે મંગોબા મને કોઈ તું હેડ કે ભૂત વાળવા,
હવે મારા દદુડી કોણ વગાડશે? હા, અલ્યા
તે તમે હેડો.
પણ મારે ડીસા નહીં જવાનું.
છોકરો ઢોરને હું વગાડે
એટલે હું કહું મંગાબા ઓને લઈ જજો હો.
એવું એમ? વાંધો નહીં, હળો. એ હું કહું પૈસા પોચ નહીં, 10,000
અલ્યા જબર વગાડે યાર. હો, હું ડીસા જઉં છું ને ઓને તમે લઈ જજો. શું કીધું?
વધારે હું પડી હી લે તમારી યાર.
બરોબર બરોબર હો.
લે અમે તો હેડે ચાલશો ને?
પછી કાલે બીવાત નહીં નો બીવાય.
ના બીવો.
હા હા, ઢોરને
હું જાઉં તાર.
હવે બેસ કે પણ હેડી એટલે હો બેસ.
મોકલો આગળ. શું કીધું?
હું કહું મંગાબા પૈસા તો તમારે હાલ દેવું બરાબર.
અલે આ તો મારું કેવી વાતો કરાઈ યાર.
કેટલા કીધા હતા?
તાર હું લઈ જાઉં કે ભૂત તો તાર કોઈ મિલીને જાઉં?
પાંચ કહેતા હતા. હા, 10 10, હા 10 હાલ દેવો.
ઓવા લઈ જાઉં. હો, આ બગડું બિસ્તર મારે બધું જ્યાં છે તમારે કોઈ ભૂત આવતું નહીં.
હા, ના ના, ગમે તે થઈ જાય ભૂત કાઢવાનું હો.
શું કરવાનું? વાંધો નહીં, બધો લઈ જવું તાને ગમે તેને.
મંગોબા પેલા ઈવન લઈ જજે આવી તો તમે બા આપણા આગળ હો.
એને હું એકલો કાફી છું. છોકરું કોઈ બીજું મળી જાય તો છોકરાની પાસે પાછો મોકલી દેવો હું તો.
હા, તને જો તને તમે હો. જો ના તું તને અંગાત આવે છે આગળથી ને જાય હો.
હા તો બકા હું જાઉં. હો.
જાય આવજો તા મંગાબા હો. ઓહો,
આ બુવાજી, હેડો કી કેટલી વાર?
અલ્યા ભગો તો આબા ના પાડે યાર.
તાન હેડો, આપણે બે જઈએ.
બે જણા ચાલશું એવું?
હવ.
લડા હું કહું તાન હવે હેડ દે બરાબર.
હા. હું દંડીઓ લઈને
આ લઈ લે હેતન. આ ભગો તો બીકણ છે, પણ હું કહું તો કેમ ભૂત આવ્યું હતી?
આ પેલા બોયડી.
બોયડી આવ્યું હે તે આપણે બે બે જાત જવું.
હા. હવ.
ના જઈએ તો હેડો જ ખરા. શું કેવું, ગમે તે કઈ વારી દઈએ નહીં. લ્યો કે બાર આવ્યો ભૂત કે હેડ એટલું પૈસા આવ્યો એટલે હું કહું અને કોઈ મોટા બોલાવ્યો હોય તો આપણે તું તો બીવાઈ જતો રહે તો મારા
આ પેલા. હા. એ તો પેલા ખેબો ભાઈ પેલો.
આબા નહીં રે.
ઓહો.
હા હો, એટલે છોકરો અંગાત આવશે, બીવા નહીં,
ના બીવાય.
બીવા નહીં લે તું બીવા પછી.
ના બીવાય.
હા એ તો પછી બીવા આગો જતો રહેજે. હેડ આબુ હોય તો છે ભૂતને ખબર પડે કે વાગતા ઢોલે લેવા આવ્યા નહીં.
હેડ હેડ.
હું કહું ભગાડી જાય એટલે ભૂત રહ્યું ને એટલે જતું રે.
હા.
હેડો રોના ભાઈ, અમે પકડવા હેડ્યા છીએ.
હા.
અ રોના ભાઈ, કેવું ભૂત છે કે હળો?
કાળા કલરનું.
કાળા કલરનું ભૂત આવ્યું હોય તમારી કા, ચિંતા ના કરો. આ મંગો ભૂવો રહ્યો ને, મંગો ભૂવો રહ્યો ને, જોતો નહીં પહો. કેટલાય ભૂત તું તમે જો તો ઉપર ઉપર મેં લ્યાયો. ઓવા પાછો હેડો તને ભૂતના ભૂતના તમે જોવો તો એ સોતરા કાઢી નાખ્યું. હવે શું હું પાછો હેડો હો, ઓવા પાછા હેડો.
હેડો.
મારું બેટું આ ભૂત ભૂતથી હું બીવાનું હોય ને, હું આસર હોય એટલે નહીં બીવાનું તમારે હો. લ્યો તમે પાછા બીવાઈ ના જતા પાછા એ કરાઈને.
હા.
શું કીધું? ઓવા પાછા હેડજો. હલો વગાડો
આખા દંડિયું બનાવી દઉં.
બનાવી દો. હળો તમે યાર શું કરો છો શીખર? હા હવે વગાડો હો, વગાડો છોકરા થોડું નાચી લે.
હેડો.
નાચો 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 ભૂતના હાથ તો એ હે હે વગાડ કી લે પાવડિયા. હેલો હવે આગળ જઈને ભૂત કાઢવાનું છે. હું કહું છું ભૂત આમ તમે જોયું તો છે ને?
હા.
ઓ પાછા હેડો તમે જોવો તો અમે બધો સામાન લઈને આવ્યો હું ભૂતને પકડવા માટે, બરોબર? એના આમાં પૂછીએ ખબર હે? બે આપણે એમાં પૂછીએ શું કહેવાય, શીશી શીશી પૂછ દઈએ. હું શીશી લઈને આવ્યો છું પાછો. હેડજો હેડો, આ લઈ લો, આ લઈ લો. હેડો હું કહું પણ બીવાવાનું નહીં પછી હો.
હા.
ઓ પાછું ભૂત પકડવું પડશે. ઓહો કેટલા છે ભાઈ?
આ પેલું બેઠું જો.
ઈકણ સાહેબ. એ ભાઈ તો કે હા ભૂત બતાવજો.
આ પેલું રહ્યું બાપા રે, મને તો બીક લાગે, મારે નહીં જવું, હું તો જવું.
લે આ તો નાહી ગયો લે. હા ઓ બાપા રે, બહુ ડેન્જર ભૂત છે લે આ તો. ઓહો હો હો, શું કરશું હવે?
ઉતર ભાઈ, ઉતર ભાઈ. મારું બેટું ઉતરતું નહીં, આ તો થઈ દે રહ્યું છે લ્યા. કોઈ કરવું પડશે વાનું. ઓહો, શું કરવું હવે? મારે એકલાય તો વિધિ ના થાય વાની, કોકને બોલાવવા પડશે. ભલે રે, કોક કરવા દેજે. વાહ, નાચા હમ મારું બેટું નાચા નાચા, પણ ભય નહીં આવતું. વાહ, ડોળા કાઢ્યા. હવે તમને જતો રહ્યો. હવે કરવું મારું બેટું? હા ખા, એકલો પડું છું, પછી વાત તારી. વાહ, ઓહ મારું બેટું આવું કરે છે. બાપરે બાપ, કોઈ આવ્યું લે. તારી ભૂતના કી. હા ખા, હજુ તો ડોળા કાઢી રહ્યા ને પણ તમે. હું આવું છું ખેમા પણ બોલાવીને જવા દે હેડ. ભૂત મારું બેટું આવી ગયું છે, તે ખેમા પણ બોલાવા જવું પડશે. કેમ કે પેલો ભગો તો ના આવ્યો, પણ તો પોણી વાળી છે ને એટલે બોલા જવા દે છે. પણ પછી ખેમા પણ બોલ્યા દે પછી વાત. તને કયા એકલાય ગોઠાયું નહીં એટલે એમ બોલાતા આવું અને પછી બે ના થઈને ભૂતના વારીએ જવા દેજે હેડજે. હા, એકલાય ભૂત વાળે એવું નહીં પાછું, એટલે જવા દે હેડ. વગાડતું વગાડતું જવા દે. કોક કોક વાપરાન તો આવો પાછું. આગળ ઓય ચોક કહેતો તો ભગો શીખર ચો છો.
હા મંગાબા, હા તો શું હા
હા, હું કહું, આ તમારા ગામમાં કોઈ ભૂત આવ્યું છે?
ઓવે લે, આ હવારે મોકલી કુંડી પાણી પીવા જતો ને તે ભૂત તો હતું આ ચૂકલું, પણ અમારે હેરોમ ફાટ ફાટ કરે ને તે જવાનું નહીં.
ઓહો ઓહો ઓહો. આ
બોયડી પર હું ભાળ્યું તું.
તે આ તો ફોન આવ્યો પેલા ભગાનો, તે કે વારી આવજો જઈને,
ઓહો, હા, તે મને ભગો હવારે ભેગો થયો, બીવાણો તો ભગો હું બે બીવાણા હતા, પણ હું તો જ્યો જ નહીં નીકળ.
એવું હતું. એટલે કે એમ કહેતો હતો.
એટલે કે ફોન કરવાનું કીધું તું ને તમને મંગાબા.
હા, તે એટલે તો હું આવ્યો ત્યાં બધું ડેકલું બેકલું લઈને.
હોવે, તે શું કરશું હવે એનું?
એટલે કે હું કહું, હું જો નિકાલ મારું બેઠું તો પેલો અહીંયા છોકરો નહીં રોન્યો, પેલો એમ ભાઈ એને લઈ ગયો એકણ.
હોવે રોન્યો, હોવે હોવે, હા
તે મારું ભૂત જોઈને જ નાહી ગયો અને હું તો એકલો પડ્યો.
ના આવી ગયો.
તે આમ કાતર એમ બાતર એવું ખાય.
હવે તે હું આવું, ભગવાન બોલાવીએ, હું આવું અને પેલા ડીસા ગયો તો યુવરાજભાઈ બીજા બીજા કોકને બોલાવી જઈએ.
ભગો તો ડીસા જતો રહ્યો. ઓહો, પાટ બાટ નાખીને જોઈએ હું છે.
હવે જોઈએ અને એને કોક કરીએ, કોક કાઢવાનું કરવું પડશે ને.
ઓહો,
સારું બોયડી પર માં તો રાતી પાણી વાળા શું કરવાનું?
એટલે જ કહું કે આમાં હું બોલાવા યાર, એકલા કહું ના પેલું કંટ્રોલ પેલું થાય તો.
તાન તાન તમે હું તો જોવા જ ગયો નહીં હજી કણ.
ઓહો, હાલો જઈએ.
હા, આ મેચ ચાલે જો કે આ ભારતે દાવ ડિક્લેર કરીને તો 4 વિકેટ તો જતી રહી છે ઇંગ્લેન્ડ.
હું ચાલુ છે પાછું ભવિષ્યવાણી કરી દઉં, ભારત જીતી જા.
કરી દેજે મંગાબા, જીતી જા ને.
હા, ઓહો,
હા, કઈ બોલા હતા આજ કે કાલ?
ઓલ આઉટ કાલ થા. હા, કેટલી વિકેટો થઈ છે?
કાલ થા નહીં ને? હા, 4 જઈશી
ઓહો, એ તો આજ જ થઈ જા.
આજ થઈ જા.
હા, સટ્ટો રમી જા તમે તાર.
પણ ઓરો વધારે બાકી નહીં હવે.
એવું છે?
15 જ છે.
અને પાણી કેટલા પહોંચ્યું?
પાણી પેલા હળદમાં પહોંચ્યું છે.
એવું લેહો તાન.
પીધે એટલે હું આવું, કોક કરી તમે ઘેર ચા પાણી કરો હો.
એવું તો તમે એમ કરો, પાણી વાળી હેડો, બરોબર?
ઓહો. હા, વાળીને આવું છું.
એટલે કે મેચ બેચ જોઈએ કેવું છે.
હા, જો જો.
હો મારું બેટું હો.
હં, હવે વધારે ઓરો બાકી નહીં.
એવું?
હમ.
પેલા મેચ જબરજસ્ત તો હું પાછો.
ખબર હતા મંગાવા.
ઓહો, પણ આ તો હું થયું, આ ભુવાનું ચાલુ કરીને એટલે બંધ કરી નાખ્યું પાછું.
હમ. અને પાછું કાળું કાળું છે ને મોઢું તો ધોળું છે અને દોત બહાર હતા લોબા લોબા તમે જો.
એવું છે?
ઓવે, એવું હું જોયું છે.
મેં જોયું પણ આમ ડોળા કાઢેલા હતા ને તે કોઈ દેખાવ ના બરોબર. ભાઈ હું તો હેડે આમ જો, હું કહું હારી બાજુ છે પણ હાલ નહીં પેલું કરું.
તમારે બરાબર જોવા નહીં આવ્યું નહીં ને?
આમ મોટું મોટું જોઈ લીધું, આમ ડોળા કાઢતો હતો એટલે ડોળા બહાર નીકળતા એના.
હું તો કહું પેલા ભગાન જઈને બીવરાવું તે વાંધે નીકળ્યો તો હાથ ટુકડો બીવરાવ તે હું તો પેલા એળોમ જઈને તમારે ભગાન એળોમ જઈને બીવરાવ કરતો હતો.
તે
તે આ તો બીવરાવો હું હા ચુકલું પૂછ હતું એ તો મારે બીવાઈ દોડવું પડ્યું.
ઓ બાપા રે,
તાણ હોવો કોક કરવું પડશે હો.
ના પણ હું આવી જશું ને હવે. હા, તમે સાહેબ ચિંતા ના કરો.
હવે પીરે એટલે આવીએ.
આ ચલો તાર આપણે ભૂત ભૂત કાઢતા જઈએ.
હા, હેલો.
આ બોટલ લઈ લેજો, એમાં ભરવા થાય. હું કહું કેટલા દાડા ત્રાસ છે ભૂતનો?
હા, આશા ત્રાસ છે 2-3 દાડાથી.
એવું બોયડી પર જ લે છે.
ઓહો, ઓયડી પર જ રહે, બીજે નહીં રહેતું.
આ દદુડી બદુડી બધું લઈને આવ્યો હું. ભૂતના ભૂત તમે જોવો ને તો બોયડી પરથી એવું ઉતરશે ને ગાય ઘા.
હા, મારું મહેણા વગાડ.